ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હવે આપણે ગેસ ચાલુ કરી લીધો છે અને માથે મેલ દીધી છે આપણે એક તવી. હવે આપણે એમાં નાખી દઈશું દૂધ. આપણે આવી ગયા છે એક નવી રેસીપીની સાથે. આપણે દૂધ આપણે બે કપ લેવાનો છે. એક કપ લઈ લીધો છે. એ જ કપના માપથી પાછો આપણે બીજો કપ પણ એમાં નાખી દઈશું. બીજો કપ પણ આપણે દૂધ એમાં નાખી દીધો છે અને ગેસ આપણે રાખ્યો છે ધીરો. એ જ કપના માપથી આપણે નાખશું ખાંડ, થોડોક આપણે ઓછી રાખશું. હવે આને આપણે આ રીતે હલાવતું રહેવાનું છે એટલે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. હવે જોઈ શકો છો સરસ એવો આપણે એમાં ઉબેલ આવી ગયો છે અને આપણે ફરતી કોર જે મલાઈ ચોટી છે એ પણ આપણે એમાં ભેગી લઈ લેશું, જેથી કરી સરસ એવું ઘાટું થઈ જશે. અને હજી આપણે આને આ રીતે ઉબલ દવા ઉબલ આવવા જ દેવાના છે. ત્યાં સુધીમાં આપણે મિલ્ક પાવડર અને દૂધ જે લેવાનું છે આપણે એ પણ આપણે મિક્સ કરી લેશું. ત્યાં સુધી આપણે આને આ રીતે ઉકળવા દેશું. ધીરી ફ્લેમ ઉપર જ આપણે આને રહેવા દેવાનું છે, જેથી સરસ એકદમ એવું ઘાટું થઈ જાય. હવે આપણે આમાંથી દૂધ બચાવ્યું હતું એ દૂધ આપણે લઈ લીધું છે અને હવે આપણે એમાં નાખી દઈશું બેથી ત્રણ ચમચી કસ્ટર્ડ પાવડર. બે ચમચી આપણે નાખવાનો છે અને એને પણ સારી રીતે એવો મિક્સ કરી લેવાનો છે કે એકદમ એવા ગાંઠા ગાંઠા ન વરે એવી રીતે આપણે ઓગાળી લેવાનો છે. તમે જોઈ શકો છો ચારક ચમચી જેવું આપણે આ દૂધ લીધું છે અને ત્રણ ચમચી જેટલું મિલ્ક નાખ્યું છે કસ્ટર્ડ પાવડર. હવે આપણે આમાં ઉમેરી દઈશું. એમાં પણ સરસ એવો ઘાટું થઈ ગયું છે આ. હવે આમાં પણ સરસ એવો ઉબાલ આવી ગયા છે, તો હવે આપણે એમાં નાખી દઈશું. મિક્સ કરીને રાખ્યું છે એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને પછી સારી રીતે આપણે એને મિક્સ કરશું. બેથી ત્રણ મિનિટ આપણે આ બધું મિક્સ કર્યું છે એટલે આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે આને આ રીતે પાકવા દેવાનું છે, જેથી કરી એકદમ ઘાટું થઈ જાય એ રીતે આપણે બનાવવાનું છે. અને આથી મલાઈ જે આમ ચોટેલી હોય એને પણ આપણે આ રીતે ભેગી લઈ લેવાની છે આમાં, એટલે સરસ એવામાં ટેસ્ટ આવી જાય. આ રીતે એને હલાવતું જ રહેવાનું છે. જો હલાવશો નહીં તો તરીએ બેસી જશે, એટલે એના માટે આપણે આ રીતે ચમચો ફેરવો જ રાખવાનો. અને ખાવામાં પણ બહુ ટેસ્ટ થાય છે. કોઈ મહેમાન આવ્યું હોય ને આપણે બનાવવું હોય તો પાંચથી દસ મિનિટમાં અંદર બની જાય છે.
હવે સરસ એવું આ ગાઢું થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ. તો હવે આપણે એમાં નાખી દઈશું કાજુ બદામના કટકા જે લીધા છે એ આપણે એમાં એડ કરી દીધા છે. અને બેથી ત્રણ મિનિટ પાછું આપણે એને પકવી લઈશું, જેથી કરીને કાચો પણ હોય એ પણ સરસ એવું નીકળી જાય. અને પછી આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. આ રીતે આપણે એને હલાવી લેવાનું છે બેથી ત્રણ મિનિટ સુધી. હવે એકદમ સરસ એવું ઘાટું થઈ ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. અને ત્યાં સુધીમાં આપણે જે બધું બનાવવાનું છે એ પણ આપણે બનાવી લઈએ, ત્યાં સુધીમાં ઠંડુ થઈ જાય એટલે હવે આપણે ગેસની કરી દઈએ ફ્લેમને બંધ. બેથી ત્રણ ચમચી આપણે દૂધમાંથી બચાવ્યું હતું એ પણ આપણે આમાં લઈ લીધું છે. અને હવે નાખી દઈશું એક ચમચી મિલ્ક પાવડર અને સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. અને એક ચમચી નાખશે ખાંડ દરેલી, કેમ કે દરેલી એમાં નાખીએ એટલે સરસ એવી રીતે ઓગળી જાય. એક ચમચી આપણે નાખી દઈશું ખાંડ અને આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે કે આપણે ઓલા ગાંઠા રહીએ એ ન રહીએ અને સરસ એવી રીતે ઓગળી જાય. આ રીતે બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હજી જણા જણા છે, આપણે એને પણ આ રીતે ચમચીના મદદથી ભાંગી નાખશી. આ જોઈ શકો છો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક ચમચી નાખી દઈશું એમાં મલાઈ. તો મલાઈ પણ આપણે ઘરની હોય એ જ મલાઈ આપણે લીધી છે, એકદમ સરસ એવી ઘાટી છે, તમે જોઈ શકો છો. એક ચમચી આપણે નાખી દઈએ મલાઈ, એને પણ સારી રીતે મિક્સ કરી અને આમાં પછી બ્રેડમાં આપણે લગાડી દેશી. હવે સરસ રીતે એવું આપણે આ મિક્સ મટીરિયલ થઈ ગયું છે. તો હવે આપણે લઈ લઈશું બ્રેડ, તો આને રાખી દઈશું સાઈડમાં. અને આ લઈ લીધી છે છ બ્રેડ, તમે જોઈ શકો છો. અને બ્રેડની આ મરૂન કલરની કોર છે, આપણે એને પણ આપણી રીતે કાઢી નાખશી એને આ રીતે કટિંગ કરીને. હવે સરસ સરસ તમે જોઈ શકો છો આપણે આની કોર કટિંગ કરી લીધી છે. તો હજી આપણે આને ચાકુના મદદથી આ રીતે આપણે એમાં ચેકા પાડવાના છે. તો પહેલાં આપણે જે બનાવેલું છે મટીરિયલ એ પણ આપણે આને લગ આ રીતે આપણે એક એક બ્રેડમાં લગાડતા જઈશું. પછી આ બ્રેડને એની માથે રાખી દેશું આ રીતે. સરસ આપણે એમાં બધું લગાડી દીધું છે. તો હવે આ ચાકાના મદદથી આ રીતે આપણે એને કટિંગ કરી લેવાની છે.
હવે આ રીતે બીજી સાઈડ પણ આપણે કટિંગ કરી લેશે. આ રીતે આપણે ત્રણે ત્રણ બ્રેડના કટિંગ કરવાના છે. તમે જોઈ શકો છો આવા પીસીસ આપણે કરવાના છે. જોઈ શકો છો કેવા ચોરસ આપણે કટિંગ કરી લીધા છે. અને હવે એક લઈ લીધી છે અહીં ગણે પ્લેટ. એટલે પ્લેટમાં હવે આજે આપણે આને આ રીતે આમાં ડબોરી ડબોરીને મૂકવાના છે. બહુ આપણે એને બહુ ભીના નથી કરવાના, કેમ કે બહુ દૂધ પી લેશે તો પાછા હાથેથી ઉપડશે નહીં. આ રીતે આપણે લઈ લેશું અને આ રીતે આપણે આમાં ગોઠવતા જઈશું. હવે આ રીતે બધા પીસને આપણે દૂધમાં એવા મિલ્કમાં પલાળી દીધા છે અને આપણે આ બેટર સરસ એવું એકદમ ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. તો હવે એ આપણે એના ઉપર તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે. તો આ રીતે આપણે એમાં નાખતું જવાનું છે માથે. આપણે બધું આમાં એડ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો કેટલી બનીને ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જે અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. અને સરસ એવી આપણે ખાવા માટે ટેસ્ટી થાય એટલા માટે આપણે આને આજે અડધી કલાક માટે આને ફ્રીજમાં મૂકી દેશે, જેથી કરી સરસ એકદમ એવી મજા આવે ખાવાની.